વડોદરા ખાણ ખનીજ વિભાગના અધિકારી લાંચ કેસમાં મોટો ખુલાસો. ફરાર રોયલ્ટી ઇન્સ્પેક્ટર સંકેત પટેલ કોર્પોરેટરનો પુત્ર નીકળ્યો. સંકેત પટેલના માતા અલકાબેન પટેલ ડાકોર નગરપાલિકામાં કાઉન્સિલર. સંકેત પટેલની ખેડા અને આણંદમાં આવેલી છે અનેક મિલકતો. ડાકોર વોર્ડ નંબર 5ના કાઉન્સિલર છે અલકાબેન પટેલ. રેતીનો સ્ટોક કરવાની પરવાનગી માટે ફરિયાદી પાસે તેમણે 2 લાખની લાંચ માંગી. લાંચ કેસમાં રવિ મિસ્ત્રી અને રોયલ્ટી ઇન્સ્પેક્ટર સંકેત પટેલ ફરાર છે. કુલ 4 લોકો સામે ફરિયાદ નોંધાઈ હતી. તો રેતીનો સ્ટોક કરવાની પરવાનગી માટે ફરિયાદી પાસે 2 લાખ રૂપિયાની લાંચ માંગવામાં આવી હતી. લાંચ કેસમાં રવિ મિસ્ત્રી અને રોયલ્ટી ઇન્સ્પેક્ટર સંકેત પટેલ ફરાર છે. આ વિશે વધુ જાણકારી મેળવી અમારા સંવાદદાતા જલ્પેશ ફોન લાઈનથી જોડાયા છે. જી જલ્પેશ, આ લાંચ કેસને લઈને વધુ શું જાણકારી?
ચોક્કસથી જો વાત કરવામાં આવે, જે રીતની 2 લાખ રૂપિયાની લાંચ માંગવામાં આવી હતી ને જેમાં પુષ્કર શાસ્ત્રી, જે રવિ મિસ્ત્રી અને સાથે સાથે રોયલ્ટી ઇન્સ્પેક્ટર સંકેત પટેલ બંને જે પોલીસ પકડ છે તેનાથી દૂર છે. કહી શકાય કે જે રીતના લાંચ માંગવામાં આવી હતી ત્યારે ટેલિફોનિક જે લાંચ લેવા ગયેલા જે વ્યક્તિ હતા તેમને સંકેત પટેલ અને પુષ્કર શાસ્ત્રી સાથે વાત કરી અને લાંચમાં સંડોવણી તેમની પણ સાબિત થઈ હતી. મહત્વની બાબત છે, સંકેત પટેલની જો વાત કરવામાં આવે તો સંકેત પટેલ જે છે તે મોટો વહીવટદાર, કારણ કે જે રીતના પુષ્કર શાસ્ત્રી જે આણંદમાં ફરજ બજાવે છે ને તેમનો ચાર્જ હતો બરોડાનો, ત્યારે આ જ પુષ્કર શાસ્ત્રી સાથે સંકેત પટેલ અગાઉ પણ આણંદમાં ફરજ બજાવી ચૂક્યા છે અને ત્યાં પણ જે રીતની જે લોકો છે તે લોકો પાસે રૂપિયાની માંગણી પણ કરી હતી ને મોટા મોટા જે લોકો છે તેમની સાથે રૂપિયાની માંગણી કરી અને મોટી મોટી મિલકતો પણ વસાવી હોય તેવા પણ સમાચાર મળી રહ્યા છે. મહત્વની બાબત છે, સંકેત પટેલની જો વાત કરવામાં આવે તો ડાકોર નગરપાલિકા એટલે કે ખેડા જિલ્લાના ડાકોર નગરપાલિકાના વોર્ડ નંબર 5માં અલકાબેન પટેલ, જે સંકેત પટેલના માતા છે, તે અપક્ષ ઉમેદવારી કરી હતી ને બહુમતીથી જીત્યા પણ હતા અને જીત્યા બાદ જે ભાજપ છે તે ભાજપ સાથે તેમને સંકળાઈ અને ભાજપની બોડીમાં પણ બેઠેલા છે. એટલે કહી શકાય કે ક્યાંક ને ક્યાંક ભાજપનો પણ હાથ હોય તેવું ચોક્કસપણે લાગી રહ્યું છે. હાલ તો સંકેત પટેલ ફરાર છે. સંકેત પટેલને શોધવાની તજવીજ હાથ ધરવામાં આવી છે. જી.
જી, આભાર જલ્પેશ તમામ જાણકારી આપવા માટે.